હેલો મારા વાલા મિત્રો, મિત્રો આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે આપણે અભ્યાસ કરવાના છીએ McOm semester one account one અને તેમાં પણ મિત્રો સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો દાખલા નંબર આઠનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો દાખલો ગણીએ તે પહેલાં આપણે દાખલાની રકમ વાંચી લઈએ કે દાખલામાં કહેવા શું માગે છે. તો ચાલો મિત્રો દાખલાની રકમ વાંચીએ. તો મિત્રો નીચેની માહિતીના આધારે સંચાલકીય મહેનતાણાની ગણતરી માટેના નફાની ગણતરી કરો અને વધુમાં વધુ સંચાલકીય મહેનતાણું કેટલું આપી શકે તે જણાવો. મિત્રો આ દાખલામાં તો આપણે બહુ સરળતા રહેશે, કેમ કે વધુમાં વધુ સંચાલકીય મહેનતાણું કેટલું આપી શકે તે જણાવો. એટલે મિત્રો મહત્તમ અગિયાર ટકા જે આપણે મહેનતાણું આપીએ છીએ એ જ આપવાનું છે, એટલે બીજી કોઈ પણ પ્રકારની આપણે ગણતરી કરવાની નથી. અને સૌપ્રથમ તો તમને ખ્યાલ જ છે કે સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો મેળવી લઈએ, ત્યારબાદ એ નફો આવે એ નફામાંથી અગિયાર ટકા આપી દઈએ એટલે વધુમાં વધુ સંચાલકીય મહેનતાણું આપણને મળી જાય. તો મિત્રો હવે જોઈએ નફા નુકસાન ખાતું કે તારીખ એકત્રીસ ત્રણ દસના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું નીચે મુજબ છે. તો જોઈએ કે વહીવટી વેચાણ અને નાણાકીય ખર્ચા, સંચાલકીય પગાર, આવકવેરાની જોગવાઈ, સામાન્ય અનામત, ડિબેન્ચર સિંકિંગ ફંડ, કાયમી મિલકતો પર ઘસારો, મકાન વેચાણની ખોટ, સંચાલકોનું મહેનતાણું, દાન, રોકાણ વધઘટ અનામત, માંડી વાળેલ ડિબેન્ચર વટાવ, સ્વૈચ્છિક વળતર, આ બધું જ મિત્રો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલું છે. ત્યારબાદ મિત્રો જમા બાજુની વિગતો જોઈએ તો જપ્ત થયેલ શેર વેચતા થયેલ નફો, મૂડી અનામત, કાયમી મિલકત વેચતા થયેલ નફો, રોકાણોનું વ્યાજ. હવે મિત્રો વધારાની માહિતી જોઈએ કે જે હવાલો આપેલો છે એ જોઈએ. પહેલો હવાલો, કંપની ધારા મુજબ માન્ય ઘસારો ચાલીસ હજાર. બીજી બાબત કે વેચાણ કાયમી મિલકતોની મૂળ કિંમત પાંચ લાખ છે અને વેચાણ કિંમત છ લાખ છે. આ વિગત મિત્રો આપણે વેચાણ કાયમી આપણે વેચેલ કાયમી મિલકતનો જે મૂડી નફો મેળવ્યા ને એમાં કામ લાગશે. ત્યારબાદ મિત્રો દાનની માન્ય રકમ પચીસ હજાર છે. આ દાખ જે પોઈન્ટ છે ને થોડું આપણા માટે કંઈક અલગ નવું છે એ જોવાના છીએ. તો મિત્રો અહીંયા આપણે રકમ પૂર્ણ થઈ છે. હવે મિત્રો દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો મિત્રો દાખલો ગણીએ તે પહેલાં મારી તમને એક વિનંતી હતી, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોની જાણ તમને થતી રહે. અને મિત્રો કદાચ તમે થિયરીનો જે વિડીયો છે તે જોયો ન હોય તો તે જોઈ આવજો, જેથી કરીને તમને આમાં કઈ વિગત ઉમેરોમાં લખીએ કઈ વિગત બાદમાં લખીએ તમને આઈડિયો આવી શકે કે દાખલો કઈ રીતે ગણાય. તો મિત્રો ચાલો દાખલાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો લખી દઈએ કલમ ત્રણસો ઓગણપચાસ મુજબ સંચાલકીય મહેનતાણા માટેના ચોખ્ખા નફાની ગણતરી દર્શાવતું પત્રક. ત્યારબાદ મિત્રો લખી દઈએ વિગત અને રકમની બે કોલમ કરીશું, ઇનર કોલમ અને આઉટર કોલમ. મિત્રો રકમ અને રકમ. ઓકે મિત્રો આ પ્રમાણે બે કોલમમાં અલગ અલગ કર્યું, રકમ રકમ. ઓકે હવે મિત્રો તમને આઈડિયો છે કે સૌપ્રથમ કઈ વિગતો લખીએ છીએ કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો, નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. તો મિત્રો કેટલા રૂપિયા અહીંયા આપેલા છે ચાલો જોઈએ. તો મિત્રો અહીંયા આપણને દસ લાખ રૂપિયા આપેલા છે, તો એ અહીં આઉટર કોલમમાં લખવાના છે મિત્રો. ચાલો દસ લાખ રૂપિયા. હવે મિત્રો અહીંયા આપણે ઉમેરો કરીને લખવા લખીએ છીએ કે મજરે ન મળે તેવા ખર્ચા, મજરે ન મળે તેવા ખર્ચા. તો મિત્રો મજરે ન મળે તેવા ખર્ચાનું હેડિંગ આપી દઈએ, ત્યારબાદ થોડી જગ્યા મૂકી અને બાદનું હેડિંગ આપીએ છીએ. તો મિત્રો ચાલો થોડી જગ્યા મૂકી દઈએ અને હેડિંગ આપી દઈએ બાદ, એટલે કે મજરે ન મળે તેવી આવકો, બાદ મજરે ન મળે તેવી આવકો. આ પ્રમાણે થઈ ગયું મિત્રો. ત્યારબાદ હવે મિત્રો એક પછી એક પહેલાં સૌપ્રથમ હવાલા જોઈએ, એટલે કે વધારાની માહિતી સોલ્વ કરીએ, ત્યારબાદ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અને જમા બાજુ જોઈએ કે કઈ એવી વિગતો છે કે જે લખવાની નથી હોતી છતાં લખી દઈએ છીએ અને તેની આપણે ભૂલ સુધારવાની છે. તો મિત્રો સૌપ્રથમ વધારાની માહિતી એટલે કે હવાલો છે, કંપની ધારા મુજબ માન્ય ઘસારો ચાલીસ હજાર છે. તો મિત્રો નફા નુકસાન ખાતામાં જોઈએ તો કેટલા રૂપિયા ઘસારો છે, ચાલો જોઈ લઈએ એક મિનિટ. તો મિત્રો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પણ આપણને ઘસારો આપેલો છે, કેટલા રૂપિયા આપેલો છે તે ચેક કરીએ મિત્રો. ઘસારો છે પચાસ હજાર રૂપિયા. મિત્રો કાયમી મિલકતનો ઘસારો આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર આપેલો છે, ડિબેન્ચર સિંકિંગ ફંડ છે ને એને નીચે આપેલો છે, કાયમી મિલકતો પર ઘસારો પચાસ હજાર. તો મિત્રો આપણે લખ્યો છે પચાસ હજાર, પરંતુ આવે છે કેટલો? કંપની ધારા મુજબ માન્ય ઘસારો ચાલીસ હજાર છે. આની મિત્રો બે એન્ટ્રી થશે, એક ઉમેરોમાં લખીશું અમાન્ય ઘસારો, અમાન્ય ઘસારો કેટલા રૂપિયા મિત્રો? પચાસ હજાર. અને મિત્રો જે માન્ય ઘસારો છે એ બાદમાં લખીએ છીએ, માન્ય ઘસારો કેટલા રૂપિયા મિત્રો? ચાલીસ હજાર. ઓકે, ત્યારબાદ મિત્રો વેચેલ કાયમી મિલકતોની મૂળ કિંમત પાંચ લાખ અને વેચાણ કિંમત છ લાખ છે. તો મિત્રો કાયમી મિલકત વેચીએ છીએ તો શું ખોટ થાય છે કે નફો થાય? ચાલો જોઈ લઈએ. તો મિત્રો કાયમી મિલકત વેચીએ તો નફો થાય છે. તો મિત્રો નફો થાય તો આપણે બાદમાં લખીએ છીએ કાયમી મિલકત શું લખીએ મિત્રો? નફો લખીએ, પણ કયો નફો લખીએ છીએ? કાયમી મિલકત વેચતા થયેલ કયો નફો આવશે મિત્રો? મૂડી નફો. કાયમી મિલકત વેચતા થયેલ મૂડી નફો. અને મિત્રો મૂડી નફો છે તો આપણે મૂડી નફો અહીંયા આપણને ખાલી નફો આપેલો છે, પરંતુ મૂડી નફો મેળવવો પડશે. તો મિત્રો મૂડી નફાનું સૂત્ર શું છે મેં તમને જણાવેલું છે, કદાચ તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં જણાવી દો મિત્રો. મૂડી નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. તો મિત્રો અહીં આપણે દાખલામાં વેચાણ કિંમત પણ આપેલી છે અને પડતર કિંમત પણ આપેલી છે. તો વેચાણ કિંમત મિત્રો છ લાખ રૂપિયા છે અને મિત્રો પડતર કિંમત એ પાંચ લાખ રૂપિયા છે. તો મિત્રો વેચાણ કિંમત છ લાખ માઇનસ પાંચ લાખ એટલે એક લાખ રૂપિયા આપણો મૂડી નફો આવી ગયો. તો મિત્રો આ એક લાખ રૂપિયા મૂડી નફો આવ્યો એ આપણે ઇનર કોલમમાં લખી દઈએ એક લાખ રૂપિયા.
ઓકે મિત્રો, ત્યારબાદ મિત્રો જોઈએ કે દાનની માન્ય રકમ પચીસ હજાર છે. તો મિત્રો આપણે પહેલાં નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જોવું પડશે કે દાન કેટલા રૂપિયા છે. તો મિત્રો દાન એ કેટલા રૂપિયા છે? પચાસ હજાર. તો મિત્રો પચાસ હજાર દાન આપણે લખી દીધું છે, પરંતુ ખરેખર તો માન્ય દાન તો પચીસ હજાર છે. તો આ આપણે દાન છે ને એની એન્ટ્રી એ પ્રમાણે કરીએ છીએ કે જે માન્ય દાન છે એ ખરેખર લખવું જોઈએ, પરંતુ અમાન્ય દાન ન આવે. તો અમાન્ય જે દાન છે એટલે કે એને આપણે ઉમેરોમાં લખીએ, હેડિંગ આપીએ અમાન્ય દાન. તો માન્ય દાન પચીસ હજાર છે, પરંતુ આપણે લખ્યું છે પચાસ હજાર, એટલે કે પચાસ હજાર માઇનસ પચીસ હજાર, તો પચીસ હજાર આપણે વધારે લખ્યા છે, તો પચીસ હજાર એ આપણે મિત્રો ઉમેરોમાં લખી દઈએ પચીસ હજાર. ત્યારબાદ મિત્રો હવે આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જોતા જઈએ કે કઈ વિગત એવી છે કે જે આપણે ઉમેરોમાં લખવી જોઈએ. તો મિત્રો વહીવટી, વેચાણ અને નાણાકીય ખર્ચા ન આવે. પછી મિત્રો સંચાલકીય પગાર, હા મિત્રો સંચાલકીય પગાર માટે તો બધી આપણે ગણતરી કરીએ છીએ, તો સંચાલકીય પગાર ઉમેરોમાં લખી દઈએ. સંચાલકીય પગાર કેટલા રૂપિયા છે? પચાસ હજાર. ત્યારબાદ મિત્રો આવકવેરાની જોગવાઈ, આવકવેરાની જોગવાઈ મિત્રો હંમેશા સરટેક્સ બાદ આવે છે. જો રકમમાં આપણને સરટેક્સ આપવા કહી કીધું હોય એટલે આપેલું હોય તો આપણે આવકવેરાની જોગવાઈમાંથી સરટેક્સ બાદ કરીએ છીએ, પરંતુ જો કહેવામાં ન આવે તો જેટલે આવકવેરાની જોગવાઈ આપેલી છે એ પ્રમાણે લખી દઈએ એક લાખ રૂપિયા, બરોબર. ત્યારબાદ મિત્રો સામાન્ય અનામત, મિત્રો કોઈ પણ પ્રકારનું અનામત નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલું છે તો તેને આપણે ઉમેરોમાં લખી લખીએ છીએ. તો મિત્રો સામાન્ય અનામત નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલું છે તો આપણે ઉમેરોમાં લખી દઈએ સામાન્ય અનામત, અને કેટલા રૂપિયા છે મિત્રો? ત્રીસ હજાર. ત્યારબાદ મિત્રો ડિબેન્ચર સિંકિંગ ફંડ, તો મિત્રો ડિબેન્ચર સિંકિંગ ફંડ છે એ પણ આપણે ઉમેરોમાં લખીએ છીએ. ડિબેન્ચર સિંકિંગ ફંડ એ પણ કેટલા રૂપિયા છે? વીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો કાયમી મિલકતો પર ઘસારો, ઘસારાનો પોઈન્ટ આપણે જોઈ લીધો છે મિત્રો. ત્યારબાદ મિત્રો મકાન વેચાણની ખોટ, મિત્રો મકાન વેચીએ છીએ ને ખોટ થાય તો એની એન્ટ્રી આપણે બાદમાં ન ઉમેરોમાં ન લખીએ, પરંતુ મકાન વેચતા નફો થાય તો મૂડી નફો ગણવાનો અને તે આપણે બાદમાં એન્ટ્રી આપીએ છીએ. ત્યારબાદ મિત્રો સંચાલકોનું મહેનતાણું, તો મિત્રો સંચાલકોનું મહેનતાણું પણ આપણે ઉમેરોમાં લખી દઈએ, કારણ કે એના માટે તો બધા ગણતરી કરીએ છીએ. સંચાલકોનું મહેનતાણું કેટલા રૂપિયા છે મિત્રો? ત્રીસ હજાર. ત્યારબાદ મિત્રો દાન, દાનની વિગત જોઈ લીધી. રોકાણ વધઘટ અનામત, મિત્રો રોકાણ વધઘટ અનામત એ પણ ઉમેરોમાં ન લખાય. કેમ કે મિત્રો કેમ ન લખાય? કેમ કે મિત્રો કોઈ પણ પ્રકારનું અનામત હોય એ નફા નુકસાન ખાતામાં ન લખાય, તેથી આપણે ઉમેરોમાં લખી દઈએ રોકાણ વધઘટ અનામત કેટલા રૂપિયા છે? વીસ હજાર રૂપિયા.
ત્યારબાદ મિત્રો માંડી વાળેલ ડિબેન્ચર વટાવ. તો મિત્રો ડિબેન્ચર માંડી વાળીએ છીએ તો તેની એન્ટ્રી પણ ઉમેરોમાં થશે. માંડી વાળેલ ડિબેન્ચર વટાવો અને એ કેટલા રૂપિયા છે? વીસ હજાર રૂપિયા. મિત્રો માંડી વાળેલ ડિબેન્ચર વટાવ કેટલા રૂપિયા? વીસ હજાર. ત્યારબાદ મિત્રો કઈ વિગત છે? સ્વૈચ્છિક વળતર. તો મિત્રો સ્વૈચ્છિક વળતર હોય તો તેની એન્ટ્રી પણ આપણે ઉમેરવામાં કરીએ છીએ, સ્વૈચ્છિક વળતર. અને મિત્રો એ કેટલા રૂપિયા છે? વીસ હજાર રૂપિયા. હવે મિત્રો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુની બધી વિગતો જોઈ લીધી છે. હવે જમા બાજુની વિગતો જોઈએ તો મિત્રો કાચો નફો છે, એની એન્ટ્રી ના થાય. જપ્ત થયેલ શેર વેચતા થયેલ નફો. તો મિત્રો આપણે જપ્ત થયેલ શેર વેચીએ છીએ, નફો થાય છે, તો તેની એન્ટ્રી આપણે બાદમાં કરીએ છીએ. કદાચ તમે થિયરીનો વિડીયો નથી જોયો તો જોઈ લો, કેમ કે તેમાં મેં બધું જ વ્યવસ્થિત સમજાવેલું છે, કઈ વિગત બાદમાં લખાય, કઈ વિગત ઉમેરવામાં લખીએ એ પ્રમાણે. તો મિત્રો લખી દઈએ આપણે જપ્ત થયેલ શેર વેચતા થયેલ નફો, શેર વેચતા થયેલ નફો ને કેટલા રૂપિયા છે મિત્રો? જપ્ત થયેલ શેર વેચતા થયેલ નફો વીસ હજાર રૂપિયા. જપ્ત થયેલ શેર વેચતા થયેલ નફો કેટલો? વીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો મૂડી અનામત. તો મિત્રો મૂડી અનામત જો ઉધાર બાજુ હોય તો પણ ન લખાય અને બાદમાં હોય તો પણ ન લખાય. તો લખી દઈએ, એટલે મતલબ કે ઉધાર હોય તો પણ ન લખાય અને જમા બાજુ પર હોય તો પણ નફા નુકસાન ખાતામાં ન લખાય. તેથી આપણે ઉમેરોમાં જો ઉધાર બાજુ આપેલું હોય અનામત તો ઉમેરોમાં લખવાનું, અને મિત્રો અનામત તમને જો જમા બાજુ કીધું હોય તો બાદમાં લખી દેવાનું. તો મિત્રો લખી દઈએ મૂડી અનામત કેટલા રૂપિયા? ત્રીસ હજાર રૂપિયા. ત્રીસ હજાર રૂપિયા લખી દીધું મિત્રો. ત્યારબાદ કોઈ વિગત છે તો કાયમી મિલકત વેચતા થયેલ નફો એ તો મિત્રો આપણે લખી દીધું, અને રોકાણનું વ્યાજ એ આપણે લખાય નહીં, એટલે મતલબ કે આ આ પત્રકમાં ન લખાય પરંતુ નફા નુકસાન ખાતામાં લખી શકીએ. તો મિત્રો આપણે ટોટલ બધી વિગતો જોઈ લીધી છે. તો ચાલો આપણે હવે સરવાળો કરી દઈએ. સૌપ્રથમ ઉમેરોનો ટોટલ કરીએ તો પચાસ હજાર, પચીસ હજાર પ્લસ પચાસ હજાર પ્લસ લાખ પ્લસ ત્રીસ હજાર પ્લસ વીસ હજાર પ્લસ ત્રીસ હજાર, વીસ હજાર, વીસ હજાર, વીસ હજાર. એટલે મિત્રો ટોટલ આપણું આવશે ત્રણ ત્રણ લાખ પાસઠ હજાર. તો એ લખી દઈએ અહીંયા ત્રણ લાખ પાસઠ હજાર. અને મિત્રો ત્રણ લાખ પાસઠ હજાર એ અને ત્યારબાદ બાદનો ટોટલ કરીએ મિત્રો તો ચાલીસ હજાર, એક લાખ, વીસ હજાર, ત્રીસ હજાર, એટલે મિત્રો એક લાખ નેવું હજાર આવશે, એક લાખ નેવું હજાર. તો મિત્રો જોઈએ તો એક લાખ પ્લસ સોરી મિત્રો અહીં એક લાખ નથી પરંતુ મિત્રો દસ લાખ કીધા છે, મારી થોડીક મિસ્ટેક થઈ ગઈ લખવામાં. દસ લાખ પ્લસ ત્રણ લાખ પાસઠ હજાર મિત્રો, એમાંથી માઇનસ આપણે કરીએ છીએ એક લાખ નેવું હજાર, એટલે મિત્રો કેટલો જવાબ આવે છે આપણો? અગિયાર લાખ પંચોતેર હજાર. આ મિત્રો સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો મળી ગયો, સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો.
મહેનતાણા માટેનો લખી દેવાનું મિત્રો વ્યવસ્થિત, એટલે જેથી કરીને કોઈ પણ પેપર ચેક કરતા હોય તેમને પણ સારું લાગે કે સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો અગિયાર લાખ પંચોતેર હજાર. અને મિત્રો અહીં આપણે વધુમાં વધુ સંચાલકીય મહેનતાણું કેટલું આપી શકીએ તે કહ્યું છે, તો એની ગણતરી આ પ્રમાણે થઈ શકે. સંચાલકીય મહેનતાણું સંચાલકીય મહેનતાણું અગિયાર લાખ પંચોતેર હજાર મિત્રો, અને વધુમાં વધુ કેટલા ટકા આપીએ છીએ? જો તમને યાદ હોય તો કોમેન્ટમાં જણાવી દો. અગિયાર ટકા મિત્રો, તો અગિયાર લાખ પંચોતેર હજાર ગુણ્યા અગિયાર ટકા એટલે એક લાખ ઓગણત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયા મિત્રો. તો મિત્રો વધુમાં વધુ આપણે મહેનતાણું એક લાખ ઓગણત્રીસ હજાર બસો પચાસ ચૂકવી શકીએ. તો મિત્રો અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય છે અને મિત્રો ફરી મળીએ નવા દાખલા સાથે. તો મિત્રો મારી એક વિનંતી હતી, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો, જેથી કરીને નવા વિડીયો આવે તે તમે તુરંત જોઈ શકો. અને મિત્રો જો તમને કોઈ મિસ્ટેક લાગતી હોય તો તમે પણ કોમેન્ટમાં જણાવી શકો છો, અથવા તમને કોઈ દાખલો એવું લાગતું હોય કે મને આ દાખલો શીખવો છે તો તે દાખલા નંબર મને કોમેન્ટમાં જણાવી શકો છો, અથવા તમારી પાસે કોઈ ફોટો હોય દાખલાનો તો તે પણ તમે તે અપલોડ કરી શકો છો. ધન્યવાદ મિત્રો, ફરી મળીએ નવા વિડીયો સાથે.